છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના વાલપુર પ્રાથમિક શાળામાં 10 બાળકો વચ્ચે બે શિક્ષકો ફરજ બજાવે છે, જ્યારે બીજી તરફ સંખેડા તાલુકામાં 95 શિક્ષકોની જગ્યા ખાલી. છોટાઉદેપુર જિલ્લામાં 1000 શિક્ષકોની ઘટ છે, જેને લઈને અગાઉ જિલ્લા કલેક્ટરે જે પ્રાથમિક શાળામાં 30થી ઓછા બાળકો હોય તેવી પ્રાથમિક શાળામાં એક શિક્ષકને મૂકવો તેવો પરિપત્ર જાહેર કર્યો હતો. જિલ્લા કલેક્ટરના પરિપત્રનું પણ જિલ્લા શિક્ષણ અધિકારી પાલન કરતા નથી. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકામાં પ્રાથમિક શાળામાં શિક્ષકોની ઘટ હોય ત્યાં સર્વે કરીને આવા શિક્ષકોને કામગીરી માટે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ મૂકવા જોઈએ, જેનાથી બાળકોનું શિક્ષણ ના બગડે. છોટાઉદેપુર જિલ્લામાં અનેક પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ઘટ છે.
વાલપુર પ્રાથમિક શાળા રજિસ્ટર સંખ્યા 10 છે, 7 કુમાર ને 3 કન્યા છે. અમે 2 શિક્ષક ફરજ બજાવીએ છીએ.
આટલા ઓછા બાળકો છે તો બે શિક્ષકો આપવામાં આવે તો કેવું લાગે છે આપને?
આ શિક્ષણ કાર્ય માટે તો 2 શિક્ષક જોઈએ જ સાહેબ, કારણ કે 1થી 5, પાંચમાં ત્રીજું ચોથું પાંચમું ભણાવવાનું એક શિક્ષકે, પહેલું બીજું ભણાવવાનું, બાલવાટિકામાં ભણાવવાનું, 2 શિક્ષક તો જોઈએ જ.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.